નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સંવત બે હજાર બ્યાસી પોષ વદ અમાસ રવિવાર અને જાન્યુઆરી ચાર વિશે વાત કરવાના છીએ. તો વાત કરીએ આજના શુભ ચોઘડિયા વિશે. તો ચલ ચોઘડિયું આઠને ઓગણપચાસથી ચાલુ થઈને દસને દસ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું દસને દસથી ચાલુ થઈને અગિયારને એકત્રીસ મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું અગિયારને એકત્રીસથી ચાલુ થઈને બારને બાવન સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું બેને તેરથી લઈને ત્રણને તેત્રીસ સુધીનું રહેવાનું છે. હવે વાત કરીએ રાત્રિના ચોઘડિયાની, તો છ ને પંદરથી ચાલુ થઈને સાતને ચોપન સુધી શુભ ચોઘડિયું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું સાતને ચોપનથી ચાલુ થઈને નવને ચોત્રીસ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું નવને ચોત્રીસથી ચાલુ થઈને અગિયારને તેર મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું રાત્રે બેને એકત્રીસથી ચાલુ થઈને ચારને દસ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું પાંચને પચાસથી ચાલુ થઈને સાતને ઓગણત્રીસ મિનિટ સુધીનું રહેવાનું છે. તેની સાથે જ મિત્રો વાત કરીએ આજના રાશિ ભવિષ્યની, તો મેષ રાશિવાળા લોકો ઈમાનદારીથી લાભ મળશે. વૃષભ રાશિ ઉત્સાહ રહેશે. મિથુન રાશિ શેર બજારમાં રસ પડશે. કર્ક રાશિ દસ્તાવેજોની બાબતમાં સતર્ક થજો. સિંહ રાશિ ભાઈ બહેનમાં મતભેદ થવાની શક્યતા છે. કન્યા રાશિ સમયની સાથે ચાલજો. તુલા રાશિ સાઈડમાં આવક મળી શકે છે. વૃશ્ચિક રાશિવાળા લોકોને સારા કાર્ય માટે ઉત્તમ દિવસ છે. ધન રાશિના લોકો સ્ટેશનરીની લાઇનમાં લાભ થશે. મકર રાશિના લોકોને સગાઈ માટે શુભ લાભ છે. કુંભ રાશિના લોકો રહેણાંક પ્રશ્ન તણાવથી મુક્ત થશે. મીન રાશિના લોકો સારા વિચારો રહેશે. મિત્રો, આજના દિન વિશેષની વાત કરીએ તો મિત્રો આજની રાશિ મિથુન છે. અને મિત્રો વાત કરીએ આજના નક્ષત્રની તો પુનર્વસુ છે. અને આજનો સૂર્ય સાતને ઓગણત્રીસ મિનિટથી ચાલુ થઈને અસ્ત છ ને પંદર મિનિટે થવાનો છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને સંસ્કૃતિને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.